નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પ્રવેશનો બીજો રાઉન્ડ 27 જૂનથી શરૂ કરાશે. જીસીએસના પોર્ટલ પર 28 મે સુધી પ્રવેશ ફોર્મ ભરી શકાશે. હેલ્પ ડેસ્ક શરૂ કરાયા. એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 28 મે. સ્થાનિકોની સંખ્યા મુદ્દે અવઢવ. પ્રવેશ પ્રક્રિયા 2500 વિદ્યાર્થીએ જેઈ એડવાન્સ આપી. ગણિતનું પેપર અઘરું લાગ્યું. ફાગવેલ ખાતે શૌર્યધામ સંકલ્પ સંમેલન યોજાયું. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા. મેઘાની મહેરબાની. ગોહિલવાડમાં છેલ્લા 9 પૈકી 7 ચોમાસામાં 100%થી વધુ વરસાદ વરસ્યો. સમાચારોમાં વાત કરીએ તો હાલમાં પડી રહેલી ભીષણ ગરમીમાં જિલ્લાની મનપા અને ગ્રામ્ય વિસ્તારની 1428 આંગણવાડીના 36,941 જેટલા બાળકો અને કર્મચારીઓના આરોગ્યના હિતને ધ્યાનમાં રાખીને આંગણવાડીનો સમય સવારે 7:30થી 10 કલાકનો રાખવાનો તંત્રએ નિર્ણય કર્યો છે. ઉપરાંત નવો કોઈ આદેશ નહીં થાય ત્યાં સુધી અમલવારી કરવાની રહેશે. જૂનાગઢ ઐતિહાસિક, ધાર્મિક અને પ્રવાસી નગરી છે. અહીં દર વર્ષે ઉનાળુ વેકેશન, દિવાળીની રજાઓ દરમિયાન દેશભરમાંથી મુલાકાતીઓ, શ્રદ્ધાળુઓ આવે છે. જૂનાગઢમાં ભવનાથના વિવિધ ધાર્મિક સ્થળો, ઉપરકોટ, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય સહિતના અનેક ધાર્મિક ફરવાલાયક સ્થળો આવેલા છે. હાલમાં ચાલી રહેલા ઉનાળાના વેકેશન દરમિયાન જૂનાગઢમાં હજારોની સંખ્યામાં પ્રવાસીઓ, મુલાકાતીઓ ઉમટી પડ્યા છે. બીજી તરફ વાત કરીએ તો ચરોતરમાં પશ્ચિમ તથા ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે. તેના કારણે તાપમાનમાં આંશિક ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોમવારથી હજુ પણ તાપમાન ઘટે તેવી શક્યતાઓ છે. રવિવારે વહેલી સવારથી જ ચરોતરના તાપમાનમાં ઘટાડો અનુભવાયો છે, જ્યારે રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન 30 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું.
ઉત્તર ગુજરાતમાં વધતી ગરમી સાથે પાણી વપરાશ પણ વધ્યો છે. મહેસાણા જિલ્લામાં ગરમીના કારણે દૈનિક પાણીનો વપરાશ 1 કરોડ લીટર વધી 8 કરોડે પહોંચ્યો છે. ધરોઈ ડેમ આધારિત મહેસાણા સહિત 3 જિલ્લામાં જ્યાં એપ્રિલમાં દૈનિક 18 કરોડ લીટર પાણી અપાતું હતું, ત્યાં હવે કાળઝાળ ગરમીના કારણે દૈનિક 21.50 કરોડ લીટર પાણીનો વપરાશ થઈ રહ્યો છે. છેલ્લા 14 દિવસથી ગાંધીનગરમાં સવારે 8થી 12 કલાક સુધી 8 અને સાંજે 4થી 8 કલાક સુધી 12 કેસ લૂ લાગવાના નોંધાયા છે, જ્યારે તેની સામે બપોરે 12થી 4માં 6 અને રાત્રે 8થી 12માં 6 કેસ ઇમરજન્સી સેવા 108માં નોંધાયા છે. આથી છેલ્લા 14 દિવસમાં લૂ લાગવાના કુલ 35 કેસ નોંધાતા ઇમરજન્સી સેવા 108 સતત દોડતી રહી હતી. ચાલુ વર્ષે ઉનાળાની સિઝનમાં ગરમીના પ્રકોપની અસરથી ચાલુ મે માસમાં જોવા મળી રહી છે. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકા મથકેથી 14 કિલોમીટરના અંતરે આવેલ છે રહેડા ગામ. આ ગામમાં વસતા ખેડૂત પુત્ર અને ક્લાસ 2 અધિકારી કમલેશભાઈ અમૃતભાઈ પટેલના દીકરા અનિકેત પટેલે પ્રથમ પ્રયત્ને યુનિયન પબ્લિક સર્વિસ કમિશન એટલે કે યુપીએસસી પાસ કરી, જેમાં ઓલ ઇન્ડિયા લેવલે 183મો રેન્ક મેળવી ઝળહળતી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જોઈએ આ અહેવાલમાં.
યુપીએસસીની ફાઇનલ પરીક્ષામાં ગુજરાતના 25 જેટલા ઉમેદવારો પાસ થયા હતા, જેમાં સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના રહેડા ગામના અનિકેત કમલેશભાઈ પટેલે યુપીએસસીની પરીક્ષા સખ્ત મહેનત અને હાર્ડવર્કના કારણે માત્ર 25 વર્ષની ઉંમરે આઈપીએસનું સ્વપ્ન સાકાર કરશે. તો અનિકેત પટેલે બીએ એલએલબી કરી યુપીએસસીની તૈયારી ચાલુ કરી હતી, જેમાં જૂન 2022થી માર્ચ 2023 સુધી સરદારધામ ખાતે અભ્યાસ કર્યો હતો, ત્યારે ઇનપુટ ગાઈડન્સ પીપામાંથી મેળવ્યું હતું. તો આ યુપીએસસીની પરીક્ષા અને મેન્સ લેવાઈ હતી, જેનું પરિણામ એપ્રિલ મહિનામાં આવ્યું હતું, જેમાં સાબરકાંઠાના અનિકેત પટેલે ઓલ ઇન્ડિયામાં 183મો રેન્ક હાંસલ કર્યો છે. સાબરકાંઠાના રહેડાનો અનિકેત બનશે આઈપીએસ, ગામ, સમાજ અને પંથકનું વધાર્યું ગૌરવ. બીએ એલએલબી કરી યુપીએસસી કરી પાસ. અનિકેત પટેલે ઓલ ઇન્ડિયામાં 183મો મેળવ્યો રેન્ક. અનિકેત પટેલે યુપીએસસીમાં મેળવેલ ઝળહળતી સફળતા પાછળ તેમના પિતા કમલેશભાઈ પટેલ, કે જેઓ ગુજરાત શિક્ષણ સેવા વર્ગ ક્લાસ 2 ગાંધીનગર ખાતે શિક્ષણ ખાતામાં ફરજ બજાવે છે. ત્યારે કમલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે કોઈ પણ દીકરા દીકરીને યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરવી હોય તો તમે તમારા દીકરા દીકરીના આત્મવિશ્વાસમાં વધારો કરો અને એને જરૂરી વાતાવરણ પૂરું પાડો અને પ્રોત્સાહિત હૂંફ અને મનોબળ માતા પિતાએ પૂરું પાડવું જોઈએ.
મેં યુપીએસસી 2023માં આ વખતે 183 રેન્ક હાંસિલ કરી છે અને હું મારો ટૂંક પરિચય આપું તો હું રહેડા ગામનો વતની છું, જે સાબરકાંઠા જિલ્લામાં સ્થિત છે. અને મેં મારી પ્રિપેરેશન ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં મેં ગ્રેજ્યુએશન કર્યું ત્યારથી જ ચાલુ કરેલી. ફિફ્થ યરમાં મેં ડિસાઇડ કરેલું કે મારે યુપીએસસી આપવી છે અને ફિફ્થ યરથી મેં સતત 2.5 વર્ષની તૈયારી કરેલી, જેમાં એક વર્ષ 2023ની એક્ઝામનું સાયકલ ગણીને હું કહું છું તો 2.5 વર્ષ પછી આ મારો સિરિયસ પ્રથમ અટેમ્પ્ટ હતો. 2022માં મેં અટેમ્પ્ટ વેસ્ટ કરેલો, પણ પછી પૂરી તૈયારી સાથે અટેમ્પ્ટ આપ્યો અને 2023માં મને આ સફળતા મળેલી છે.
અમારા દીકરા અનિકેત પટેલે યુપીએસસીની સિવિલ સર્વિસ એક્ઝામ 183મા નંબરે પાસ કરી છે આ વર્ષે, તો અમે ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. દરેક વિદ્યાર્થીનું અભ્યાસ દરમિયાન એક સપનું હોય છે કે મને જો કલેક્ટર બનવા મળે, આઈપીએસ બનવા મળે તો ખૂબ જ આનંદની વાત છે અને દરેક વિદ્યાર્થી એ ગોલથી જ અભ્યાસ કરતો હોય છે. પણ જ્યારે ખરેખર એ વિદ્યાર્થીનું જે સ્વપ્ન છે, સ્વપ્નની સાથે સાથે એના સિદ્ધાંતોની, એની મહેનત, એની નિષ્ઠા, એની તમન્ના અને કંઈક સારું કરી છૂટવાની તમન્ના જ્યારે એ વિદ્યાર્થીના ભાવમાં ભળે છે અને જ્યારે એને થોડોક કુદરતી અને દૈવીય સંકેત એની સાથે ભળે છે અને એક સારી ભાવના સાથે આગળ વધે છે તો એનું પરિણામ મળે છે. અને અમારા દીકરાએ ખૂબ જ સારી મહેનત કરેલી અને જેના પરિણામે એનું આ વખતે સિલેક્શન થયું છે. અમારો પરિવાર ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ અને દીકરાની મહેનત પાછળ ખૂબ જ ગર્વની લાગણી અનુભવીએ છીએ.
ત્યારે મન હોય તો માળવે જવાય તે હકીકત સાચી ઠેરવતા કમલેશભાઈ અને જ્યોત્સનાબેનના દીકરા અનિકેત પટેલે યુપીએસસી પાસ કરી સ્વપ્ન સાકાર કર્યું છે. ત્યારે અનિકેતના માતા જ્યોત્સનાબેને જણાવ્યું હતું કે મારો દીકરો અનિકેત જરૂરથી યુપીએસસીની પરીક્ષા પાસ કરશે અને આઈપીએસ બનશે અને આજે એ વાત પર અનિકેત પટેલે મહોર મારી છે. ત્યારે હું એક માતા તરીકે ગર્વથી ખુશની લાગણી અનુભવું છું. મેં મારા દીકરાને ક્યારે અભ્યાસકાળ સમયે નકારાત્મક વાત કહી નથી. હંમેશા હું કહેતી કે બેટા, તું હિંમત હાર્યા વગર મહેનત કર, મા ઉમિયા તને ચોક્કસ એક દિવસ સફળતાના તમામ સોપાન સર કરાવશે. અને આજે મારા દીકરા અનિકેત પટેલે અમારા સમાજમાં પ્રથમ વખત પ્રથમ પ્રયત્ને આઈપીએસ બની ગામ, સમાજ અને પંથકનું નામ રોશન કરશે તેવું અનિકેતની માતા તરીકે મને ગર્વ છે.
મારા દીકરાની આ સિદ્ધિ જોઈને અમે બહુ જ ખુશ છીએ એમ. તો ખરેખર અમને માન્યામાં પણ નહોતું આવતું કે આટલું પહેલાં જ પ્રયત્ન એનો આટલો ઊંચો રેન્ક આવશે એમ. અને ખરેખર અમે શબ્દોમાં નથી વર્ણવી શકતા તો આટલી એની એમ કે સિદ્ધિ જોઈને અમે બહુ જ આનંદ અનુભવીએ છીએ એમ.
ત્યારે વડાલી વિભાગ બારગામ કડવા પાટીદાર સમાજની 44મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં યુપીએસસી પરીક્ષા પાસ કરનાર અનિકેત પટેલને સહપરિવાર આમંત્રણ અપાયું હતું. ત્યારે સમાજના પ્રમુખ, સમાજના આગેવાનો, કમિટી સભ્યો, સમાજના ભાઈઓ બહેનો, શિક્ષકો અને સમસ્ત પાટીદાર સમાજના લોકોની ઉપસ્થિતિમાં યુપીએસસી પાસ કરનાર અનિકેત પટેલનું ભવ્યથી ભવ્ય સ્વાગત સાથે સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે પોતાની ઓળખાણ બતાવવામાં સમય બરબાદ ના કરો, મહેનત કરો, સમય ખુદ તમારી ઓળખાણ બીજાને બતાવશે. આ યુક્તિ અત્યારના સમયમાં અનિકેત પટેલ જેવા યુવાને હકીકત સાર્થક કરી છે.
ધ્રુવ માળી, ARVALLI SAMACHAR, Sabarkantha.
બીજી તરફ નજર કરીએ તો અમદાવાદ સહિત સમગ્ર રાજ્યભરમાં અવારનવાર આરટીઓમાં સર્વર બંધ રહેવાના કારણે લોકોને ધક્કો ખાવાનો વારો આવે છે. અમદાવાદ સહિત સમગ્ર રાજ્યભરમાં કુલ 39 આરટીઓ છે, જેમાંથી 23 આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ સર્વરના આધારે લેવામાં આવે છે, જ્યારે 16 આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ મેન્યુઅલી લેવામાં આવે છે. મેન્યુઅલી ટેસ્ટમાં આરટીઓના ઇન્સ્પેક્ટર કારમાં બેસી અરજદારની બધી જ મુવમેન્ટ પર નજર રાખે છે. હવામાન વિભાગ દ્વારા ગતરોજ જણાવવામાં આવ્યું હતું કે આગામી 5 દિવસ રાજ્યભરમાં વરસાદની શક્યતાઓ નથી, કારણ કે હાલમાં પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે. પરંતુ રાત્રે 10 વાગ્યાની આગાહીમાં હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી 3 કલાક ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવો વરસાદ વરસી શકે છે. દેશની અગ્રણી 23 આઈઆઈટી 17,385 બેઠક પર પ્રવેશ માટે લેવાયેલી જેઈ એડવાન્સમાં મેથ્સ અને કેમેસ્ટ્રીના પ્રશ્નો અઘરા રહ્યા હતા, જ્યારે ફિઝિક્સના પ્રશ્નો મધ્યમ રહ્યા હતા. ઓવરઓલ ત્રણેય પેપરના પ્રશ્નો અપેક્ષા મુજબ અઘરા અને મગજ કસે તેવા જ પૂછાયા હોવાનું નિષ્ણાંતોએ જણાવ્યું હતું. આ ટેસ્ટનું પરિણામ 9 જૂને જાહેર થશે, જ્યારે ફાઇનલ કી તેમજ 2 જૂને મુકાશે. દેશભરમાંથી 1.80 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશને સોમવાર અને મંગળવાર માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરી છે, અર્થાત ગરમીનો પારો 43થી 45 ડિગ્રી વચ્ચે રહી શકે છે. જ્યારે બુધવારથી 3 દિવસ માટે યલો એલર્ટ એટલે કે પારો 41થી 43 ડિગ્રી વચ્ચે રહેવાની શક્યતાઓ છે. શનિવારની સરખામણીએ ગરમી વધુ 1.1 ડિગ્રી ઘટી 43.3 ડિગ્રીએ પહોંચી હતી. છેલ્લા 3 દિવસમાં 3.3 ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. રવિવારે 30 કિલોમીટરની ઝડપે તેમજ ઝડપ સુધીના દરિયાઈ ઠંડા પવનોના કારણે લોકોને ગરમીમાં આંશિક રાહત મળી છે. પવનની સરેરાશ ઝડપ 8 કિલોમીટરની હતી, જોકે ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકો, રાહદારીઓને મુશ્કેલી પડી હતી. તેમજ 2 દિવસ પવનની ઝડપ વધી મહત્તમ તેમજ 35 કિલોમીટર સુધી રહી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રવિવારે શહેરનું મહત્તમ તાપમાન 35.4 ડિગ્રી અને લઘુત્તમ 29.5 ડિગ્રી નોંધાયું હતું. Gujarat common admission portal GCAS પર પ્રવેશના પ્રથમ રાઉન્ડ માટે અરજી કરવાની છેલ્લી તારીખ 28 મે છે. બાદમાં યુનિવર્સિટી, કોલેજ અને કોર્સ બદલી શકાશે. વિદ્યાર્થીઓ એક જ એપ્લિકેશનમાં એક કરતાં વધુ પ્રોગ્રામ, કોલેજ અથવા યુનિવર્સિટી પસંદ કરી શકે છે, પરંતુ એક જ કોર્સમાં પ્રવેશ લઈ શકાશે. જો કોઈને કામચલાઉ પ્રવેશની ઓફર કર્યા પછી વાંધો હોય તો તે યુનિવર્સિટી કે કોલેજમાં વાંધો નોંધાવી શકે છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.